તમે bandiyabali દાદાનું મંદિર તમે દર્શન કરી લો. અને મિત્રો આ છે ભોળાનાથનું મંદિર. હા હવે મિત્રો મોરે મોરો આવી ગયો. તો મિત્રો આ સુવર બહુ ખતરનાક. તો મિત્રો આ છે બાંડિયા બેલીનું જંગલ. તો રામ રામ મિત્રો, આપણે આવી ગયા છીએ બાંડિયા બેલીના જંગલમાં. તો તમે જોઈ શકો છો જંગલનો નજારો. તો મિત્રો હાલો તમને દાદાના મંદિરે લઈ જાઉં. bandiyabali દાદાનું મંદિર તમે દર્શન કરી લો. અને મિત્રો આ છે ભોળાનાથનું મંદિર. ચાલો આપણે પ્રદક્ષિણા કરી. તમે જોઈ શકો છો આ મંદિર છે પાછળ. હવે આપણે હનુમાનજીના મંદિરે જઈશું. તો મિત્રો આ છે હનુમાનજીનું મંદિર, તમે અહીંયા પગે લાગી લો. જોઈ શકો છો આ કુંડ છે, આખો ભર્યો એમાં. નાના મિત્રો જંગલમાં રખડવાનો ટાઈમ થઈ ગયો છે. હું મારી મંડળી ભેગું રખડવા જઉં છું. તો મિત્રો બપોરના વાગી ગયા બે, આપણે જંગલમાં રખડવાનું ચાલુ કરી પાછું. હવે આપણે આમ રખડવા જઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો સામે સુવર ને મોર બે એક હારે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આ. તો મિત્રો આ છે બાંડિયા બેલીનું જંગલ. તમે જો આ જોઈ શકો છો આમે ભેંસ નાઈ રહી. તો મિત્રો આપણે હજી એમાં નાવાય પડવાનું હોય એટલે ત્યાં સુધી વીડિયો જોઈ જજો. મિત્રો આ છે જંગલનો રસ્તો bandiyabali આવવાનો. આ ફરતો નજારો હોય, જો આ છોકરા હાલ્યા આવે. અને મિત્રો આપણે અહીંથી આગળ જઈશું, આમ રખડવા જવાનું આપણે હજી. તમને સંપૂર્ણમાં વિડીયોમાં બતાવીશ કે આ જંગલમાં શું શું છે. આ જંગલમાં મિત્રો દીપડા વધારે એટલે તમારે ખાસ એનું ધ્યાન રાખવું પડશે. તો જો આપણા દોસ્તારો આવી ગયા છે. તો મિત્રો આ છે જંગલ, તમે જોઈ શકો છો આ જંગલમાં આપણને શું શું વસ્તુ જોવા મળે એ જ નહીં ખબર પડતી. અહીંથી વિસ્તરો બહુ ધ્યાન રાખવું પડશે, કાંટા એટલા ફૂલ એટલા. આપણે અંદર પાછળ જો મિત્રો સામે તમને બંગલી બતાતી છે, આપણે અહીંયા જવાનું છે. મને ખબર છે ત્યાં સુધી બંગલી બંધ છે. તો મિત્રો આ જગ્યામાં કંઈ જોઈ એવું નથી જડતું હજી. આપણે અહીંથી આ પૂરું મોલ. તો મિત્રો આપણને સુવર જોવા મળી ગયા છે, જંગલી સુવર. હા હવે મિત્રો મોરે મોરો આવી ગયો. આ પાણીમાં હજી નાવા એવું પાણી નથી આવ્યું. આની ઓઈનપા જો નાવા જેવું પાણી છે તો આપણે હજી જઈશું. તો મિત્રો આ છે વીડિયો તળાવ જે તમે દર ખેલ જોઈ જો તળાવમાં ભેંસ તરે. આગેથી જોવા વાળાને ઘરે જ લાગે. અને મિત્રો આમાં પંચોતેર ટકા આમાં પાણી ભર્યું છે પહેલાં કરતાં. તો મિત્રો આ છે જંગલનો નજારો જોયો. આ નજારામાં તમને શું શું જોવા મળે એ કોને ખબર. દીપડો ભેગા. તો મિત્રો આ છે વીકડો, આને ખાવાથી આપણે એને તરસ નથી લાગતી, આ વીકડો કહેવાય. તો મિત્રો અમારી પાર્ટી આમ જઈ રહી બાકડા બાજુ. બાકડો તો હોય છે નહીં, મને ખબર છે ત્યાં સુધી. તો જોઈ શકો છો મિત્રો, જોઈ લો આ બાકડો તો ગાયબ જ છે, બાકડાના પગા છે. તો મિત્રો તમે જોઈ શકો છો સામે ઓલા પહાડનો સીન. તો આપણે હજી બધું આખું જંગલ રખડવાનું હોય મિત્રો. આ બધા આ બધી આપણી પાર્ટી, નાની પાર્ટી.
હવે મોટ
તો મિત્રો પાછી આપણને તરસ લાગી ગઈ, આપણે પાછા વિકરાન પાંદડા એકાદા ખાઈ લઈ.
તો મિત્રો આ રસ્તો છે આપણે અહીંયા ભૂત બંગલી જવાનો, તમને ન ખબર હોય તો તમે જોઈ શકો છો. તો મિત્રો આ રસ્તો જો છે તો મંદિર પાસે લઈ જશે. મારી પાછળ બે છોકરા હેલાવે એ એમને લો.
યાદ રાખજો,
આ રસ્તો આમથી આમ જાય છે, આ આમ જાય છે, અને એક રસ્તો આમ જાય છે, એ જાય છે ભૂત બંગલી અને ડેમે. એ નાવા આપણે પડવાનું નથી, કારણ કે મિત્રો એ ડેમ હાલો એ મૂંડો છે.
દરરોજ ભૂત થાય છે.